હોય નારાયણ પાડે તારીખે નાખી વેફર કરતો અચ્છા વધારે ઉડ્યો આ આફર તો ઓલું બધું ઉખાડી હોત નાખી દો ઉખી બેસિંગ બેસિંગ બધું ખોડ નાખી આ ખાણે કરી આ લ્યા

ખર્ચ મળતું નથી ને બીજું ખર્ચ ઉભું કરી લેજ કાઢ લેજા તમે કાઢ લે ખાડો પડશે પૂરો તો અરવિંદ ભાઈ આજ ફેર તો પૂરેપૂરું ઉલાડી નાખ્યું હવે તો મોટર ઉતારવા દાવનું ના રવા દીધું